કે તાવ આવ્યો તો તો હે
એ તું આઈને એટલે વિજય ઉઠું ગયો, નકર ઉઠતો નતો જો.
કેને ચોકલેટ કેમ દીધી? તાવ આવતો તોય હે હે
એની તાવ આવતો.
એની આ
કાલે પછી ડોક્ટરે કાં ભણ્યું? હે કાં ભણ્યું
ટાઢ હતી
તું? હે
એ યાર.
એસી ચાલુ છે એટલે આ બહુ ઉઠ હવે અગિયાર વાગા નકર માસી ભણું દેશ કિલે ઉઠાડે.
કીલે ઉઠાડા ભાઈ, લે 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 ઉઠાડા, મેં હિખાડતી જા.
એની એટલે ના કર.
ઉઠાડ, નથી ઉઠતો, અમે જઈને ઉઠાડો ને હવે.
હે એ એટલે તલતલિયા કરી તો ઉઠું જાય તે મમ્મી.
એ ઉઠું ગયો, તું આઈ એટલે જ ઉઠ્યો, નકર ઉઠતો નતો. અમે કેમ ના ઉઠાડતા હતા અહીં
કાલે બોલો દીધો
કેને
ગોલો ચોકલેટ ને એવો જ ખાવો તારે રૂગો.
બોલવા જતો બોલવા જતો તો ગોટાળા
ઓહો, ક્યાં
કાન પડતી
ફરવા? હું ક્યાં ફરવો ગયો તું?
હું તો તેરું નાખો, તમે તેરું નાખો લે.
ખાટી લાગતી લાગતી ભાઈ
ના ટાઢ
ટાઢી. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો, કારણ કે તમે બ્લોગ કેને જુઓ છો મારા. આ માયાબેન આવી ગયા છે, કાલ તમે બ્લોગમાં જોયું હશે. માયાબેન આવે ને એટલે ખાવાનું મસ્ત મસ્ત બનાવી દે આપણને બધું. આ જુઓ, વિની સવાર સવારમાં ઉઠાડી ગઈ મને.
કેવી ઉઠાતી જ નહીં, ગતિ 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 બધી ક્યાં બેઠી હતી આગળ.
વાહ વાહ, પવન કેવું મસ્ત આવે. ઓ આગળ નાસ્તો કરી લઈએ ભાઈ. માયા આવે તી નાસ્તો મળે, મમ્મી નાસ્તો બનાવે ડાયરેક્ટ બપોર જ મળે ડાયરેક્ટ.
તમે ઉઠો બપોરે તો બપોરે જ મળે ને.
આ ઈ હે. હા
કેટલા વાગા? બાર.
ઓનન મારે બધા ભેગા થવા ને ગાલે દી
દે ને, હું અલગ દે દઈશ.
તો બધું ચમચી છે.
છાસ છે દેતા. આવી ગયા. હાલો બાપા.
આપણે આયર ભેગા ન ખાવું, અમે એક ઠામમાં
કા
અલગ અલગ ખા.
આ એક ઠામમાં ના ખવાય ભેગું,
ઓય, એક ઠામમાં ના ખાઈ.
કા
અલગ અલગ થઈ.
બાપા તો ખાધો સાવધિયા ઉતા ને સાવધિયા તેથી એને તો ખાધો.
ખાવા મગાડું હે. સાવદિયા
ભાઈ બંધ એવા ઉતા, બધા ભેરા ખાય એવા.
સાવદિયા કે હવાદિયા?
સાવધિયા ગામ દેશ સાવધિયા સાવધિયા
Saudi Saudi.
Saudi Arabia.
હોય હું ઉતા ને તે એ તો એક થાળીમાં ખાય, એના એવા હતા, એના ભાઈ બંધ ઉતા તે.
હા, આજે તો અમારા ઘરે આવી ગયા છે અમારા માસી ને માસા. ક્યાં ગયા હતા તમે?
હતા બાપા.
હે ના નથી બાલ જો.
ખટા પર જના તારા.
બાકી કેમ છે, મજામાં ને?
હો.
ત્રણ બેન નું હોય બધેથી રમૂજી આ માસી હે.
ઓહો, કલરમાં કલરમાં
હે કલર ની
આ કલર હારો કલર ગણાયા હતા.
કલર ની રમૂજી
રમુજીમાં કલર ખપે ને મગી કાચાની
એ વિવેક,
કલર તા કલર તા બે સેમ હે.
કલર કલર થી તો કલર થી
ના.
એ વિવેક, કલર નો કે ક્યાં જમાનો પીસો ફેરવું નાખે.
થોડા માણા
પણ કંપની કલર તો નહીં યાર.
હા, કંપની કલર ના બદલાઈ ગઈ.
હા
કલર મજા ના આવે કા?
પણ એ ઈ કલર વાળામાં બુદ્ધિ વધારે વે, અકલ વધારે વે.
હા ઈ હે.
હા, તાકાત વે, તાકાત વે.
કૃષ્ણ ભગવાન શ્યામ કલર ના જતા ને, કૃષ્ણ ભગવાન ને શ્યામ જ હતા ને.
ઈ તો સાહેબ આપે ઉમાં ન પહોંચી
નકર હંમેશા હામળો માણસ હશે ને ઈ ચતુર હશે, બધી રીતે પક્કો હશે.
હા છે હો.
અને રૂપારામાં હીરા પર કોઈ ન પહોંચે, પાછું હીરા પર જ પહોંચી.
હા કેવી જાય, કેવી
ચાય જોરદાર દૂધ વાળી.
જોરદાર હે?
હમ ભૂકી ચીકા રાખી
તમે કેવી આનાથી સારી બનાવો કે
આખરી જાય.
અમે થોડીક અમે જ બનાવી કારી.
હા.
એને કડક ખપે ની.
કડક મજા આવે અમને તો.
પ્રસાદ ઉપર.
કાકા તમને કેમ મજામાં ને?
હા, મજામાં. પ્રસાદ લઈ લે.
અને મોય બાકી જાત્રા બોરી કરતી હો.
જમી અમ્મા બોરા ભરતા હે ભાઈ.
અહીંયા કઈ ફરી હે?
હા પ્રયાગરાજ
જાત્રામાં મોર ખૂણો નથી મેલ્યો. ઈ આપે
હમણાં તો બધી જગ્યા ફરી આવ્યા. ક્યાં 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 ફરી આવ્યા?
ઈ આપે વખાણ કરી.
આમાં હમણાં તો ઘણું ફરવ્યા, પણ ભાઈ અમારે પૈસા ભેરા કીધા ને કે હું કરે તાર બાપને ભેરા કરવા દે ન જાય.
ભેરો ઈ આવશે જાત્રાનું કામ
હા
તો તો તમે કી નથી
લેખી છે ને
જશે પરવા વેસે, સોરી
બધેના નસીબમાં નવે.
પણ ઈ તો ઈ તો જાવું હે, ઘણા ખરી જગ્યાએ તો જાવું હે.
તેડાવ લેશે.
કામ જોઈએ
કા
ઈ ગામમાં તો કોઈ નથી ગા.
સાવધિયા ને સવાલા ને મસ્તક ને
એ સાવધિયા વરુ આવ્યો આજ હવારના લેવો તો
ના ના
હા
સાવધિયા.
નસીબ ફેરવવા ગયા તા, કામ દર્શન કરવા
આ જાવાથી
એ આજ હવારના સાવધિયા તો હવે બીજી વાર.
નતા ગયા. હા, બાકી કુંભ ના જાવ તો માનો તમે.
એ ઈ જશે, બે સોરે તેડાવ લેશે, બે બાયડું ઘરે આવશે ને પછી બે જશે જાત્રા કરવા.
હા, પછી ઉડાવું. હા, થોડીક વાર થશે ને એક ટાંક્યો ઓય કાઢશે ને બીજો ટાંક્યો આય કાઢશે.
ના ના, જોયું તમે?
પછી તો હમણાં ફરવાનું જ છે રૂ.
જશે જશે, તમે જોયું?
હા, ન જાય ભાઈ. આને હું કામ છે ખબર છે?
હા
કેટલી એક ચોકલેટ લેવો કે બે?
ના ના જોયું જોયું તમે.
હા, બસ.
ધ્યાન
પૈસા જડતા લવ લ્યો માસી.
હાલ હાલ લે. હા, તું લઉં લે.
ઉકળી જ ચીકારી, ઉકળી જ ચીકારી.
આદમી ન લીએ ના લીએ.
એક દીના નહીં ને આદમીને લેવાનું હોય ને અમે બા ખીચામાં રાખી તમે રાખો. હાલો ને, એમાં કામ છે? અહીંથી તમે મોગે લઉં લ્યો તો ઓછી કોક કાઢું ન જાય પાછું.
તમે રોકાવ ને યાર, મજા આવે. રોકાવ ને.
રોકાય કેટલો રોકાયા ત્યાં તડકો તપતો અહીંયા ગાડી.
ક્યાં જાવ હવે?
કાકાએ પણ માથે સાયું કીધી હતી.
હે હોવે
કાકાની એટલી પોઝિશન નહીં માથે સાઈન કરી
લગન લગનમાં આવસ ભણને, લગનમાં આવસ.
હોન્ડા મોહી આકે જ થાય તો હોન્ડા તમે આકી.
ઠીક. હોડા આજ મારે આ કોઈ પણ વૈશાખ મહિનામાં આ કાંઈ કરે ને તાય જાન મોર લાડો ને લાડે માસી
હા પેલા બુલેટ તમારું.
તો ગામ ગામ પછી હાલો કેટલી આવનાર છો તમે
હવે અમે નેરી કેદી આવી.
લે.
કાકા એકસો એસી ની સ્પીડ સ્પીડમાં જવાના હે જો.
ના ના ભાઈ, આપણે પચાસ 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 સાઠ પચાસ સાઠ.
ના ઈ આકલાને પચાસ સાઠ જ આંકવાની.
પચાસ સાઠ.
એકસો એસી ની સ્પીડ જાય તો મોહી ગોટો.
ઓના ટપડે વિખાવ જાય.
આજે હવા છે ને એમ લાગે તડકો હમુરો.
ના ના, થોડીક લૂ લાગશે.
પાછી ઘરે જાવ ને ખબર પડે કે ક્યાં ગઈ વાહ ઉતરી.
જપ વાથી જ રહે, જપ ટપુ જાય.
વાહે કોઈ ને વાહે ખાલી થેલી જશે.
રાખી ઉપર નાખી.
આખા જોવા તો ખબર પડે જપમાં સેટ જપ ટપુ જાય.
કેટલા લોકોએ આ નનકા હતા ત્યારે ખાધી હતી, મને કહેજો. એક તો હું પી ગયો, હું ખાલી થઈ ગઈ.
મનુ
અમારી દુકાને મળે ભાઈ, તમારે જો લેવી હોય તો કહેજો. જામ ખાધી મેં તો આજ, બહુ એટલે બહુ જ ખાધી. હું હજી નાહ્યો નથી આજ, હવે નાવા જવાનું અમે.
ચાય પી લીધી.
ચાય પીધી, શક્કરટેટી ખાધી, પેપ્સી પીધી, હજી નાહ્યો નથી હું, ઉઠ્યો લેટ હતો, જમ્યો નથી, પૌવા જ ખાધો હતો સવારે.
જમવું છે ત્યાં.
હવે માયાબેન આજે દાળ ઢોકળી બનાવે છે. એ ખાતી કરિશ્મા, માયાબેન કરિશ્મા ખાય છે. તમને ખબર ના હોય તો હું જણાવી દઉં.
પેલા ફ્રીજમાં જોયો આઈસ્ક્રીમ ગુલ્ફી જી પસંદ ના આવે, ખાલી કરિશ્મા લો ના લી.
આરામી જોઈ શકો છો તમે, આ ખાલી હું એક કરિશ્મા નથી ખાતો, આ પણ કરિશ્મા ખાય છે.
કરિશ્મા તો આવે.
શું ભાઈ છોકરીને બાકી તારી ઈચ્છા મટી ખાય.
માવા વીમો કોણ મટી ખાય?
મટુ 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 કરિશ્મા
મટી ખાય
મટુમાં
ખાય.
તો ભલે હું કે મટી ખાય
કરિશ્મા ખાય ખાતા.
મટુ મટી નથી ખાતી.
તો વાંધો નહીં, મટી નુકસાન કરે.
તો આ
મટી આ જાણે બહુ ફાયદો કરતી હશે,
ક્યારેક ક્યારેક તો હાલે.
લોહીનું પાણી કરે. ક્યારે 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 રોજ ખાતી હતું, દીન દહક ખાવ્યા ત્યાં
તાર ધોઈ લોહી લોહી તો પાણી પીવો અહીં.
તો.
અહીંયા દુકાન સજાય, હું થોડી કરિશ્મા લેવા જતી હશ દુકાન.
વાડે વાહ. આને તો માયા નો મેં રોટી ખાવી હતી.
પણ આ હું કચોરી વાળો શાક હશે ને
ઢોરાણું નથી એમ જો ઢોરણ.
સાદો ખપતો બટેકે વાળો તો એ ના ખાય બટેકે.
અરે હા લે, હવે ના લે.
હું ના તું ખા ખાવું હોય.
આ મમ્મી તારે કોઈ ખનાય.
ના ના ખાવ.
હજી ભાઈ સાત વાગી ગયા છે ને હું નાયો નથી, એટલી આળસ થાય મને. એડિટ કર્યું, આ કર્યું, હું કર્યું, તે કર્યું, પછી ટાઈમ ના મળ્યો.
કાલે ના દી.
ના ના, હમણાં નાઈ લઈશું. મારે પાછું રાતે મેચ રમવા જવું હોય મમુવાર. આજે મેચ છે મમુવાર એક જો.
આજે રહું તો નકર ના વખત ના ખમ ખબર પાછું આવ તમ.
આ બેનને રોટી ખાવી હતી અમે આજ, પણ સમોસા મળી ગયો એટલે મેળ પડી ગયો. મેં કીધું હું રોટી લેવા બે હું નહીં જાઉં, હું નાયો નતો, બારે ક્યાં જાઉં? મેં હા પાડી જ નહોતી, એથી મોર તે પણ ના હવે હાલશે.
ના
આ બટેકા વાળો આ મુહાર રાખી.
લવું ના ના હવે હાલશે. મેં આ મેં હા નહોતી પાડી, ના નહોતી પાડી.
ના ઈ હા હવે અહીં લે એનું કોઈ વાટ જોવે એવો ઈ ના કરે.
હા
હવે ચટપટી લીધી હતી એટલે
આની ચટપટી લઉં ને ખાવ લીધી એવી છે.
ચટપટી ખાવ, રૂખી ચટપટી જેવી થતી યાર.
એ ઈ આવે ને રોટલો તો ઈ ખાય જ નહીં બોલ.
તો તો ભૂંગળા ભટાર જ ખાતા
આજ જ ખાધું.
કાલે ને ઈ આવે ને એક વાર માનહન ક્યારેક જ ખાય તે જો જડું જે આવું ચટ્યો મટ્યો તો એક વાર ન ખાય.
રાખે.
માથે રાખ માથે.
ચટીઓ મટી ખાધા જ રાખવું ભાઈ હમણાં તો.
ના યાર,
ખાઓ ખાઓ તમે ના નથી.
હા તો
તો વધતો જ નથી, શરીર જ નથી.
આવેથી ન બધે ખારેથી લાડવા ખાવ રોજ ભલા વધતા જ નથી વધતા.
આ ઓ ઓ બને નાસ્તો કરશો? નકા જડ જડશે નહીં. હા તો ફોર્માલિટી યાર પૂછો અમે તમે એટલે
હું ઉપર દોડ દોડ પણ આપણે જવાનું.
કી એ રામ રામ ઓય, બસ બસ, આવડો પ્રેમ નહીં, આવડો પ્રેમ નહીં. માયાબેન જાય છે.
હાલો, દા ઢોકળી રહું ગઈ.
બની દાળ ઢોકરી બનાવવાની રહ્યો. માયા બનાવશે રહ્યો. ટિફિન લઈ આવજો ઘરે, વચ્ચે રોડમાં ખાઈ લઈ.
હવે ક્યાંથી આવશે? હવે ક્યાંથી આવશે રોકાવા?
તો ક્યાં?
અહીંયા લાખા પર.
હું તો ત્રણ નહીં જ જાઉં, તું જ ભાગી ગયા. મારે જો આજ રોકાવાનું હોય, કાલે રોકાવાનું હોય.
આજ જવાનું કી પ્રોગ્રામ કર્યો પાછો?
ગયા ફાઇનલી એકદમ રેડી. હવે હું એકદમ થઈ ગયો છું ફ્રેશ. અત્યારે હેડ નાયો અને આ કચરો યાર, એક તો આ દાટી રાખીને એ કચરો. આજે ફાઇનલી આપણું પાર્થનું ટી શર્ટ આવી ગયું છે. કાલ મેં વિવેકનું પહેરી લીધું હતું. તમને એમ લાગતું હશે પીળા જ છે, અમારે બધા ડ્રેસ પીળા જ છે ભાઈ. જો આ ટાઈપના અહીંયા લખેલું પડે છે, સામેથી દેખ આમ દેખાતું હશે તમને. લાખાપર એલએસજી લાખાપર સ્પોર્ટ ક્લબ. તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ, મસ્ત સ્પ્રે બ્રે કરી લીધું. હવે બસ મેસેજ આવી ગયો તો નીકળી. મોર મેચ છે આજે, બીજી છે બીજી. મમ્મી હું નીકળો નીકળો હોવે.
હેમાં જાતો હા, દાડો રમવા આવ્યો. ક્યારે આવું છું?
હમ નક્કી નહીં, મોડો તો નક્કી નહીં. બાર તે બાર એક તો વાગે.
ખાવ લીધો એટલે વાંધો નહીં, લે ને ખાવ લીધો એટલે વાંધો નહીં.
હમ હા,
તૈયારી જ છે જવાની?
જાતો જ છે.
ભલે ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસ ક્યાં જાવ દીકરા?
મેચ છે જ મમવારા
મમવારે કામ જશો?
હશે, ભરતની સ્કોર્પિયો.
ઠીક.
આવી ગયા હતા ભાઈ ઘરે ને ફાઇનલી હારી ગયા છીએ આજે મુવારા રત્નાલ સામે હતી. બસ સુઈ જાય, ઘણું મોડું થઈ ગયું નીંદર હવે. Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.